નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બોડેલી નજીક આવેલા સાલપુરા ગામે જૈનાચાર્ય ગચ્છાધિપતિ વિજય ઇન્દ્ર દિનનસુરી તથા રત્નાકર સુરી મહારાજની સાલગીરીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ. ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી, વિનોદ વિજયજી તથા અરિહંત વિજયજી મહારાજની નિશ્રામાં ધજા ચડાવાઈ. જૈનોના વલ્લભસુરી સમુદાયના બે દિગ્ગજ આચાર્ય ભગવંતોની તેમની જન્મસ્થળી સાલપુરા ખાતે આચાર્ય ઇન્દ્ર દિનનસુરી તથા રત્નાકર સુરી મહારાજ સાહેબના ગુરુ મંદિરનો સાલગીરી મહોત્સવ ભારે ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં ઉજવાયો. જાણીતા જૈન અગ્રણી અને રત્નજી આરાધના ટ્રસ્ટીના મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે જે જગ્યાએ આ બંને આચાર્ય ભગવંતોનો જન્મ થયો હતો એ જગ્યા એમના પરિવારજનો દ્વારા મંદિર માટે દાનમાં આપતા વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ સાહેબે સરસ મજાનું આરસના ગુરુ મંદિરનું નિર્માણ કર્યું. ગુરુદેવના પ્રખર ભક્ત સુરેશકુમાર જૈન ચંદીગઢથી ખાસ પધાર્યા છે અને દરમિયાનમાં ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું કે આજે પહેલા ઉત્તમ દ્રવ્યો વડે શાંતિનાથ ભગવાનનો સ્નાત્ર મહોત્સવ યોજાયો. ત્યારબાદ ગુરુદેવનું પંચોપચાર પૂજન કરવામાં આવ્યું. આ વિસ્તારના જાણીતા જૈન પંડિત રમેશભાઈ પાઠશાલાવાલાએ પંચોપચાર પૂજનના વિવિધ દ્રવ્યો કેસર છાંટણા કરી ધજા ચડાવવામાં આવ્યા હતા. દરમિયાનમાં આ પૂજનનું મુખ્ય વિધાન શાંતિ સ્નાત્ર ઉપાધ્યાય અને અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબે ફરમાવ્યું. સુરતથી પધારેલ મનોજ કોચર તથા રાજેન્દ્ર બાગરેજાએ પૂજન કરાવ્યું. જીવણભાઈ તથા નાગજીભાઈની જુગલબંધીએ સુંદર સ્તવનો ગાઈને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને આજના ધજાના કાર્યક્રમમાં મહેશભાઈ, રાજુભાઈ, અર્જુનભાઈ, બિપિનભાઈ, સુભાષભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પરમ પૂજ્ય વર્તમાન ગચ્છાધિપતિ શુદ્ધ ભાસ્કર ધર્મ ધુરંધર સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી આત્માવલ્લભ ઇન્દ્રદિન ધર્મધુરંધર સદગુરુભ્યો નમઃ, જેમની આજ્ઞાથી સમુદાય વર્તી રહ્યો છે, એમની આજ્ઞાની અંદર સમાઈ રહેલો છે. એવા જ પાઠ પરંપરાની અંદર એમના પહેલાં આદ્ય ગચ્છાધિપતિ ઇન્દ્રદિન સુરીશ્વરજી મહારાજ સાહેબ, દ્વિતીય ગચ્છાધિપતિ રત્નાકર સુરીશ્વરજી મહારાજ સાહેબ ના આજે શાલપુરા ગામની અંદર એમની જન્મસ્થળીની અંદર ઘણી જ ધૂમધામથી ચતુર્વિધ સંઘ સાથે મળીને આજે એમને ધજા સાલગીરી મનાવવામાં આવી. અને સાથે સાથે દીપકભાઈ, અમારા પત્રકાર રાજુભાઈ, કૌશિકભાઈ, રત્નત્રયના દ્રષ્ટા મનોજ કોચર આદિ બધા જ ટ્રસ્ટ મંડળ અહીંયા આવીને ધૂમધામથી પરમાત્માને અને રમેશભાઈ આપણા પંડિત આ બધા જ મળીને, હા, બધા જ લાભ લઈને સુરેશભાઈએ આજે ગુરુ ભક્તિને ચંડીગઢ વાળાએ સુરેશભાઈએ બહુ ભાવ ઉલ્લાસથી આજે કાર્યક્રમ સંપન્ન થાય છે.
સુરેશ જૈન.
ભાવ ઉલ્લાસ દ્વારા એમને ભક્તિના આજે ચાર ચાંદ લગાવ્યા છે. એવા હંમેશા માટે આવી રીતે લાભ લેતા રહેજો, લેતા રહેજો અને આવી ધર્મ ધજાએ ગુરુદેવોના દેવગુરુ ધર્મ પસાયતે આવું કરતા રહેજો, આગળ વધતા રહો એવી શુભકામના. શુભ મંગલ.